કમરતોડ રસ્તાઓ. ચોમાસું આવતા જ રાજ્યના માર્ગો ખાડે ગયા છે. ગુજરાતમાં પરિવહન માટે જીવાદોરી ગણી શકાય તેવા હાઈવેની સ્થિતિ પણ ખૂબ જ ખરાબ છે. દર વર્ષે તંત્ર વાયદાઓ કરે છે કે આ વર્ષે જનતાને કોઈ તકલીફ નહીં પડે, પણ આપ સમજો છો શું થાય છે. પરંતુ આ વાયદાઓ ખોટા જ સાબિત થાય છે. સામાન્ય રીતે એક કલાકમાં જે અંતર કપાઈ જાય તે આ જ ખાડાઓના કારણે 4 કલાક લઈ લે છે. વાહન ચાલકો માટે હાઈવે પરથી પસાર થવું હવે દુઃસ્વપ્ન સમાન બની ગયું છે. ખુદ રાજ્યના મુખ્યમંત્રી પણ રસ્તાઓની બદતર હાલતથી ચિંતિત છે. અધિકારીઓને તાત્કાલિક સમારકામના આદેશ અપાયા છે. આખરે કેમ રસ્તાની જાળવણીમાં તંત્ર જાય છે નિષ્ફળ અને કેમ જનતામાં છે ભારોભાર રોષ? શું થઈ રહ્યું છે હવે જોઈએ, જાણીએ, સમજીએ.
આ દ્રશ્યો ચંદ્રની સપાટીના નથી, આ છે ગુજરાતના હાઈવે, એ મુખ્ય માર્ગો જે રાજ્યના મુખ્ય શહેરોને જોડે છે. સતત ધમધમતા રહેતા આ રસ્તાઓ પરથી પસાર થવું લોકો માટે માથાના દુખાવા સમાન થઈ ગયું છે, કારણ કે હાઈવે પર એક આખી બાઇક સમાઈ જાય એવડા મોટા ખાડા છે અને તેમાં પાણી ભરાયેલા છે. ગુજરાતને મહારાષ્ટ્ર સાથે જોડતા નેશનલ હાઈવે 848 અને સૌરાષ્ટ્રને મધ્ય ગુજરાત સાથે જોડતા મુજપુરા ગંભીરા હાઈવેની આ જ સ્થિતિ છે.
વરસાદ હોય એટલે આવીને આવી પરિસ્થિતિ થાય છે અહીંયા, બરાબર. અને આવર જવા માટે આ જ રસ્તો હોય તો વરસાદ જ્યારે ઘણો બધો પડે ત્યારે ખાડાઓ ભરાઈ જાય છે, એટલે એમાં નાના વાહનો ચાલે તો ખબર ના પડે, ને એમાં શું હોય કે ખબર ના પડવાથી વાહનો લપસી બી જાય, એક્સિડન્ટ બી થાય ને જખમી બી માણસો વધારે થાય.
અમે ડીઝલ ભરાવે છે, જેમના તેમના ખાડા પડી ગયેલા છે. અને વત્તા બીજું કે કમાણી ગાડીની કમાણ અમારે દરરોજ એક બે બસો ગાડીની કમાણ તૂટી જાય છે.
અત્યારે હાઈવે કેવો છે?
અત્યારે હાલ એકદમ એકદમ ખરાબ છે, એની પરિસ્થિતિ બહુ ડેન્જર છે. બોલો, હે, અમારી માંગ છે ખાલી રોડ તમે ખાડા રોડ ના બનાવો પણ ખાલી ખાડા તો પૂરો તમે.
શું માંગ છે તમારી?
જો તમે વલસાડથી નાસિક કે અમદાવાદથી મુંબઈ વચ્ચે ક્યાંય પણ જવા માંગો છો તો તમારે વહેલા નીકળવું પડશે, કારણ કે ખરાબ રસ્તા અને ખાડાઓના કારણે તમને ગંતવ્ય સ્થાને પહોંચવા માટે સામાન્ય કરતાં 4 ગણો સમય લાગશે. ચંદ્રની ધરતી કરતાં વધુ ખાડા ધરાવતો નેશનલ હાઈવે વાહન ચાલકો માટે મુશ્કેલીઓ અને અકસ્માતોનો રસ્તો બની ગયો છે.
સવાર સવારમાં તો આટલી ટ્રાફિક રહી ને તો અહીંથી 5 કિલોમીટર સુધી ટ્રાફિક રહે સવારમાં. સવાર સાંજે એટલે મોડે 9 વાગે 8 વાગે એટલી ટ્રાફિક હોય ને તો 5 કિલોમીટર 2 કિલોમીટર તો ટ્રાફિક દરરોજના દરરોજ રહે. ટાઈમ બી કેટલો ટાઈમ થાય જવાનો, કંપનીમાં જવાનો એટલે અડધો કલાક. હા, ગાડીની કેટલી નુકસાન થાય ને ટાઈમ બી જવાનો. આપણે 1 કલાક પહેલાં નીકળે તો બી નહીં ત્યાં જવાય.
મુશ્કેલી, બહુ મુશ્કેલી પડે, કેમ કે હવે એમરજન્સીમાં જવું હોય તો નહીં જવાય, વાહનોમાં નુકસાન આવે. પછી આમ ધરમપુર બી જવું હોય તો ધરમપુર બી હવે અડધો કલાકનો રસ્તો છે તો દોઢ કલાક.
તાલુકા મથક કપરાડા જવું હોય તો કેટલું?
કપરાડા તો અહીંથી જવું હોય તો હવે કપરાડા સુધી રસ્તો શેક ખરાબ જ છે, ડાયરેક્ટ ઘાટ સુધી રસ્તો બનવા જોઈએ સરકારને.
શું માંગ?
હવે શું કે રસ્તો બનવા જોઈએ.
ન માત્ર હાઈવે પરંતુ રાજ્યના આંતરિક રસ્તાઓની પણ આ જ સ્થિતિ છે. લોકો ખાડાથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. કમરના દુખાવો ધરાવતા લોકોની સંખ્યામાં 25%નો વધારો થયો છે. એટલું જ નહીં, ખાડાના કારણે થયેલા અકસ્માતમાં છેલ્લા 5 વર્ષમાં 400થી વધુ લોકો જીવ ગુમાવી ચૂક્યા છે. નગરોળ તંત્રના પાપે લોકોને કરોડરજ્જુ, મણકા અને હાડકાની સમસ્યાઓ થઈ રહી છે.
આ રોડ પર આવીએ એટલે ખાડા એટલા બધા છે હદ વગરના, કમરે દુખી જાય ને હાથ પગે દુખી જાય, હાડકા બધા ઢીલા થઈ જાય છે.
કેટલા વખતથી આ પરિસ્થિતિ છે?
આ લગભગ 2 મહિનાથી લગભગ.
શું માંગ કરવામાં આવે?
રોડ બનાવે પણ કઈ ખાડા ને ખાડા જ રહે છે.
એવું નથી કે આ હાઈવેના સમારકામ માટે રજૂઆત નથી કરવામાં આવી, અનેકવાર ફરિયાદ કરવામાં આવી, પરંતુ તંત્ર જાણે આહલાદક વાતાવરણમાં મીઠી નિંદ્રા માણી રહ્યું હોય એમ તેમના ધ્યાને લોકોની સમસ્યા આવતી જ નથી. રસ્તાઓ એટલી હદે ખખડધજ છે કે ખાડા વચ્ચે ક્યાંક સારા રસ્તા હોય તો લોકોને નવાઈ લાગે છે. લોકો માંગ કરી રહ્યા છે કે રાજ્યની જીવાદોરી સમાન હાઈવેને સત્વરે રિપેર કરવામાં આવે અને તેમને રાહત આપવામાં આવે. મિતેશ માળી અને ઉમેશ પટેલનો રિપોર્ટ, ઝી મીડિયા.